મહાદેવ હર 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 મહાદેવ. તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ, મંગળવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના સાડા ત્રણ વાગ્યા છે અને વરસાદ ધબધબાટી બોલાવે છે. ટ્વેન્ટી ટ્વેન્ટી બેટિંગ ચાલુ છે. વાહ ભાઈ વાહ, વરસાદની મોજ હો ભાઈ. એક ધારો વરસાદ ચાલુ છે, વરસાદની મોજ હો ભાઈ. હેલાડા જેવું થઈ ગયું. હેલાડું એટલે અમારે ગામડાની ભાષામાં એક દિવસ, બે દિવસ કે ચાર દિવસ કે અઠવાડિયું એક ધારો વરસાદ આવતો હોય એને હેલાડું કહેવાય. પછી ભલે ને વરસાદ ધીમો ધીમો હોય કે મધ્યમ હોય કે ભારે વરસાદ હોય, ટૂંકમાં એક ધારો વરસાદ આવતો હોય અને અમારી ગામડાની ભાષામાં હેલાડું કહેવાય. એટલે હેલાડું થઈ ગયું છે. ગઈકાલનો વરસાદ ચાલુ જ છે, ધીમો ને ભારે ને મધ્યમ, ધબધબાટી બોલાવે છે વરસાદ. વાહ ભાઈ વાહ, હિલ સ્ટેશન જેવું વાતાવરણ થઈ ગયું. આપણે દરિયા કાંઠે ગયા હોય ને ઓલા મોજા ખળખળ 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 કરતા અવાજ આવતો હોય અને એ મોજામાંથી જે લેરકી આવતી હોય ને એવું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, કાચું સોનું વરસે જો ભાઈ. જોરદારનો બજારનો વ્યૂ આવે છે. પાણી ચોખ્ખું તેલ જેવું થઈ ગયું. વાહ ભાઈ વાહ, કારણ કે એક ધારો વરસાદ ચાલુ હોય એટલે પાણી ચોખ્ખું થવાનું જ છે. પવન થોડોક નીકળો છે અને પવનની લેરકી આવે છે ભાઈ. થોડોક નીકળો, બહુ જાજો નથી. પીપળો થોડોક હલવા માંડ્યો છે. બાકી શાંત વાતાવરણ છે. વીજળીના કડાકા કે ભડાકા કાંઈ થતું નથી. જેમ જોઈએ એ રીતના વરસાદ ચાલુ છે. લીલા લહેર છે હો ભાઈ આ વર્ષે.
વાહ ભાઈ વાહ. આપણી ફંટી નાહી ધોઈને કમ્પ્લીટ છે. દીમાં લગભગ દસ થી પંદર ફેરે નાહી છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ. ફંટીને ટાઢોળું લાગી ગયું હવે. સ્લેબ મારીએ ત્યાં ખબર પડે, ઉપડે તો સારું, <laughs> બરોબર ને? ઠુંગરાઈ ગઈ છે બિચારી. વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. વાહ ભાઈ વાહ. બજારમાં પાણી હોપટ જાય છે અને અમારો વર્તુ બે ડેમ જે છે એ ઓવરફ્લો થઈ ગયો છે અને ડેમના દરવાજા ખોલી નાખ્યા છે આજ બપોરે. વાહ ભાઈ વાહ, મેઘરાજાની કૃપા હો ભાઈ. મસ્ત વાતાવરણ છે અત્યારે. બજારમાં અત્યારે કોઈ દેખાતું નથી, અમુક અમુક જ માણસો નીકળે છે, કારણ કે વરસાદમાં બધા હવ હવના ઘરમાં પીડા હોય એટલે ક્યાં જાય. આકાશ આખું એકરસ થઈ ગયું છે અને આખું વાતાવરણ જ આખું અલગ થઈ ગયું છે. જોઈ લ્યો બાકી આકાશ આખું એકરસ થઈ ગયું છે, ઠંડુ બોર વાતાવરણ થઈ ગયું. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સપોર્ટ કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે. સપોર્ટ કરો. સપોર્ટ કરવામાં તમારા હાથમાં જ છે બધાય, તમારા હાથમાં જ બધું છે. તમે જેમ મને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો, કોમેન્ટ કરશો, શેર કરશો, જેથી કરીને હું આગળ આવું. હું એક નાનો માણસ છું. નાના માણસને આગળ લેવા માટે તમારો બધાયનો સાથ સહકાર હોવો ખૂબ જ જરૂરી છે. એટલે પ્લીઝ મહેરબાની, રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ, શેર કરતા જાઓ, સપોર્ટ કરતા જાઓ, કે જેથી કરીને એક નાનો માણસ આગળ આવે. ગોપ ની મોજ યુટ્યુબમાં દરરોજ નવા નવા વિડીયા મળશે. વિડીયા જોતા જાઓ, સપોર્ટ કરતા જાઓ, લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ. વાહ ભાઈ વાહ.
જોરદારનો વ્યૂ છે હો ભાઈ. બજારમાં પાણી હોપટ જાય છે. મેઘરાજાની ખૂબ જ જાજુ હેત થઈ ગયું છે. મહાદેવ હર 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 મહાદેવ.